Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આજે ગુજરાત સરકાર દ્વારા આતંકવાદ વિરોધી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત કચ્છ જિલ્લા હોમગાર્ડની તમામ 10 યુનિટમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. કચ્છમાં કાર્યરત હોમગાર્ડની યુનિટોમાં વૃક્ષારોપણ, બ્લડ ડોનેશન જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. ભુજ શહેરના રેન્ક હોલ્ડર તેમજ મહિલા હોમગાર્ડ સભ્યો સહિતના તમામ હોમગાર્ડ સભ્યોએ સાંજના 5 વાગે જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે પીટી યુનિફોર્મમાં પરેડ કરીને રાષ્ટ્રવાદની આહલેક જગાવી હતી. તેમજ સફાઈ કાર્યક્રમ અને બ્લડ ડોનેશન પણ કરવામાં આવ્યું હતું. તમામ હોમગાર્ડ સભ્યો જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને પરેડમાં ભાગ લીધો હતો. આજના દિવસે યોજાયેલા વિશેષ કાર્યક્રમ અંગે પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ વતી ભુજ શહેર યુનિટના ઓફિસર કમાન્ડિંગ મનીષભાઈ બારોટે વધુ માહિતી આપી હતી.
ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા અને અમારી વડી કચેરી દ્વારા આજરોજ 21 મે એન્ટી ટેરરિઝમ ડે નિમિત્તે એની ઉજવણીના ભાગરૂપે કચ્છ જિલ્લાના પશ્ચિમ કચ્છ હોમગાર્ડ જવાનો દસે દસ યુનિટમાં આજરોજ સફાઈ હોય, બ્લડ ડોનેશન હોય કે વૃક્ષારોપણ હોય જેવા અનેક કાર્યક્રમો અમારા યુનિટોમાં થઈ રહ્યા છે. ત્યારે આજરોજ ભુજના હૃદય સમ્રાટ હમીરસર તળાવની પાસે વોકવે છે, એની સામેની સફાઈ અભિયાન તેમજ બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન ભુજ શહેર યુનિટ દ્વારા કરવામાં આવ્યું છે. અને આજરોજ હું ભુજ શહેરના તમામ હોમગાર્ડ જવાનોને તેમજ ભુજ શહેરના ઓસીને અભિનંદન આપું છું કે આ સરાહનીય કાર્ય કર્યું છે તે બદલ. અને હું આજે આતંકવાદી ડે નિમિત્તે હું પ્રજાજનોને પણ કહેવા માંગુ છું કે આપ પણ જાગૃત રહો અને આતંકવાદીઓનો ખાત્મો થાય તેના પ્રયત્નોમાં આપે સૌ તેની તકેદારી રાખી અને આ સફાઈ અભિયાન તેમજ બ્લડ ડોનેશન બાદ આતંકવાદી વિરુદ્ધ શપથ ગ્રહણ કરશે હોમગાર્ડ જવાનો આ ગાંધીજીના પુતળા પાસે.
Bureau report, Kabir news, Kutch, Bhuj.